સો રૂપિયાના કિલો વેચું છું અને મારું જામફળ રહ્યું ને એ તમારે સફરજન ખાવ ને એ પ્રમાણે છે.
હમ. હમ.
આછું ગુલાબી, અંદર બી નહીં એટલું બધું, અને ચવાઈ જાય અને સોના કિલો વેચું. બનાવીને પોતાની બ્રાન્ડ તમે ઊભી કરી અને બજારમાં વેચો તો જ તમને પૈસા વધશે, બરોબર? નકર પૈસા વધશે નહીં. ખેતી તમે આખી જિંદગી આપણે ચણા આપણે પચાસના કિલો દેવી અને એ ખાલી મીઠું ચડાવી દે છે અને એ દોઢસો રૂપિયા કિલો વેચે છે.
હા
કેટલું પ્રોફિટ એને થયું?
હા, ઘણી વખત
આપણી મહેનત કરવી આટલી, પણ પોતાની બ્રાન્ડ હોય તો થાય. પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો જામફળ વેચો, એ જ જામફળ ઈવડા એ વ્યક્તિ એ સો રૂપિયામાં વેચે છે, તો તમે સો રૂપિયામાં વેચો. જે કહું છું કે તમે પોતાનો માલ પોતે જ વેચો અને પોતાની બ્રાન્ડ ઊભી કરો. તમારું બોર્ડ એક નાનું, તમે દવા છાંટો તો એ ઝેર જ છાંટવાનું હોય. તમે ઝેર ખાઓ અને અન્યને ખવડાવો, એટલે ઝેર કોઈ મુક્ત કરો હું તો કહું, અને ઓર્ગોનિક તરફ વળો તો બહુ સારું રહેશે, તમારા પરિવારને સારું રહેશે, અન્ય પરિવાર બીજા ખાય એ આપણને યાદ કરે કે ના ભાઈ મને ઓર્ગોનિક મળ્યું.
આજે આપણે એક એવા ખેડૂત ખેડૂત જે ગાય આધારિત બાગાયતી પાક કરે છે, જામફળી, પ્યોર આર્ગોનિક ગાય આધારિત, તો તેની આપણે મુલાકાત કરશું. આ છે અમારા કેમેરામેન. તો આપણે જોઈએ અને એમના ફાર્મનું નામ છે પરિશ્રમ આર્ગોનિક ફાર્મ. આપણે આવી ગયા છીએ પરિશ્રમ ફાર્મ આર્ગોનિક. તો આપણે મુલાકાત કરીએ. પહેલાં સૌથી તમારું
પરમાર મગનભાઈ, મારું પરિશ્રમ ઓર્ગોનિક ફાર્મ, મેલડીમાં રોડ, વઢવાણ.
હા હા
અને દર રવિવારે અમે આ જામફળ, અન્ય શાકભાજી અને એવું બધું અમે અહીંયા દર રવિવારે વેચીએ છીએ. વહેલા છ વાગે અમારું ટેબલ બહાર હોય છે. બાકી પછી સોમવારથી તો શનિવાર સુધી એંસી ફૂટના રોડે અમે જામફળ વેચીએ છીએ. ત્યાં કણે સંકલ્પની બાજુમાં માર્કેટ રહીને ત્યાં વેચીએ છીએ. અને અમારું ઓર્ગોનિક બધું ગાય આધારિત ખેતી છે. અને મારે તો એક જ હું પ્રેરણા આપું બીજા ખેડૂતને તે કે તમે ઓર્ગોનિક તરફ વળો અને ઓર્ગોનિક જ કરો. ઓર્ગોનિકનો જ જમાનો છે. વર્ષો પહેલાં ઓર્ગોનિક જ હતું. છેલ્લા પચીસ વીસ વર્ષથી આ ઝેર આવતા કેન્સરના રોગ ને આ ને તે બધા પ્રોબ્લેમ પડ્યા, એનું કારણ એ છે. તમે હું તો કહું ખેડૂત હોય ને તો ઓર્ગોનિક તરફ વળો તો બહુ સારું. અને એમાં એવો કંઈ ખર્ચો નથી. ગાય ઘરની હોય, ગાય આધારિત ખેતી હોય તમને દૂધે આપે છે અને એ બધું ગૌમૂત્ર, છાણ, આંકડો હે, કરણ છે, લીમડો છે, એની બધી દવા બને અને એ જ દવા છાંટવાની હોય. એમાં કયો ખર્ચો હતો કહો આપણે. હવે ફેસ્ટિવલ તમે દવા છાંટો તો એ ઝેર જ છાંટવાનું હોય. તમે ઝેર ખાઓ હો અને અન્યને ખવડાવો, એટલે ઝેર કોઈ મુક્ત કરો હું તો કહું, અને ઓર્ગોનિક તરફ વળો તો બહુ સારું રહેશે, તમારા પરિવારને સારું રહેશે, અન્ય પરિવાર બીજા ખાય એ આપણને યાદ કરે કે ના ભાઈ મને ઓર્ગોનિક મળ્યું.
તો તમે આપણે જામફળની ઓર્ગેનિક ખેતી કેટલા વર્ષથી કરો છો?
મારે આઠ નવ વર્ષ થઈ ગયા.
હા હા
પહેલાં હું બધું કરતો હતો, કપાસ ને જીરું ને એરંડા ને એવું કરતો હતો, પણ એમાં આપણે શું કે ઝેરી દવાઈઓ છાંટવી પડે છે અને ભાવ પૂરો મળે નહીં, અને જેટલો આપણે ઉત્પાદન થાય એનું કહેવું હોય તો સાઠ ટકા તો ખર્ચો થઈ જાય, કારણ કે દવા આ તે આ તે બધું ઘણો ખર્ચો એમાં થઈ જાય.
હમ
એટલે આપણે તો જેટલું બને એટલું ઓર્ગોનિક તરફ વળો, બાગાયત કરો. ભલે જીરું થાય એવું નથી, જીરું થાય, બધું થાય, ખાવાની વસ્તુ વરિયાળી બરિયાળી બધું ઓર્ગોનિક થાય, અને કરતા જ હતા વડવાઓ આપણા બધા કરતા જ હતા, બરોબર.
બરોબર. તો આમાં તમે કદાચ આમાં રોગ આવે તો તેના માટે શું શું ગાય આધારિત જીવામૃત કે
એમાં જો એમાં રોગ આમાં આવતો જ નથી, અને મારે ઓર્ગોનિક કરવું પછી રોગ એવો આવતો જ નથી. પણ હું છે ને આમાં અત્યારે છાશ છે એક લીટર, પંદર લીટર પાણીની અંદર એક લીટર છાશ નાખું અને ગૌમૂત્ર નાખું એક લીટર, અને એનો છંટકાવ આપું હું. પછી ધારો કે આપણે ઈયળ ન આવે, બરોબર, ઈયળ ન આવે ત્યારે અમે કરણ છે, લીમડો છે અને તીખી મરચી છે, આદુ છે અને લસણ છે, એનું હે ને મિક્સરમાં કે અથવા ખાંડી અને એનો અમે દસ લીટર સમજો કે પાણી આપણે રાખ્યું હોય તો એમાં દસ લીટરમાં એને ફૂલ ઉકાળવાનું, આ બધું ચટણી નાખી અને એને ફૂલ ઉકાળવાનું, પાંચ લીટર રવા દેવાનું અને એને પછી ચોવીસ કલાક ઠરવા દેવાનું અને એને પછી ગળી લેવાનું અને જે પાંચ લીટરનું ડબલું હોય એમાં ભરી લેવાનું.
હમ
પછી જેવી તમે ફેસ્ટિવલની દવા નાખો કે ભાઈ આપણે વીસ એમએલ નાખવી, પચાસ એમએલ નાખવી, એવી જ રીતે પંદર લીટર પાણીમાં નાખવાની હોય છે, બરોબર. એને વધારે નાખો તોય કોઈ નડતર રૂપ છે નહીં, અને તમારે કોઈ ઈયળ આ તે.
હમ ખાતો કે
અને જ્યારે બીજું કે જ્યારે શરૂઆતમાં કોઈ પણ ફુલાવર આવે, કોઈ પણની અંદર વરિયાળી કે જીરું ગમે એની અંદર શરૂઆતની અંદર ફુલાવર તમારે જ્યારે આવતું હોય ત્યારે તમારે મધ હોય તો મધ અને પાણી અને ગૌમૂત્ર એવું બધું તમે આપો તો જ્યારે ફાલ આવતો હોય ને ત્યારે ડબલ ફાલ આવે. અને પ્લસ બીજું કે જે ફળ માખી કે એ આવે છે એ એમાં ઈંડું મૂકે, ઈંડું મૂકે ને એટલે ફાલ ભેગો થઈ જાય. ફાલ ભેગો થઈ જાય એટલે અંદર અંદર જામફળ થઈ જાય કે કોઈ પણ વસ્તુ થાય એની અંદર મોટું જ્યારે જામફળ થાય ત્યારે તમે ત્યારે તોડો ત્યારે અંદર અંદર ઈયળ તૈયાર થઈ ગઈ હોય.
હમ.
હા, એટલે અમે તો શરૂઆતથી જ તે ફાલ આવે ત્યારથી જ છંટકાવ અમે દસ દાડે વધીને દસ દાડે લગભગ નકર અમે પાંચ છ સાત દાડે છાંટવી.
બહુ સરસ. તો આપણે આ જે જામફળ છે તો તમે જાતે જ વેચો છો કે કે યાર્ડમાં ક્યાં?
નહીં, જાતે તમે આમાં વચેટિયાને કાઢી નાખો ને તો જ તમને સારા પૈસા મળે. ધારો કે અત્યારે સમજો કે હું મેલડીમાં રોડે સો રૂપિયાના કિલો વેચું છું અને મારું જામફળ રહ્યું ને એ તમારે સફરજન ખાવ ને એ પ્રમાણે હે, આછું ગુલાબી, અંદર બી નહીં એટલું બધું, અને ચવાઈ જાય.
હા હા હમ
અને સોના કિલો વેચું. અને બાકી કોક સમજો કે સોડાનું ખાધેલું હોય કે કોઈ કોઈ ડાઘ હોય તો એ એંશીના કિલો વેચું.
હમ
આ બે ભાવથી હું વેચું છું. અહીંયા બી વેચું છું અને એંસી ફૂટના રોડે બી વેચું અને હું જાતે પોતે વેચું છું. અને રોજ હું ત્રણથી ચાર મણ જામફળ લઈ જાઉં એટલે તોય મારે પાંચ છ હજારનું અહીંયા થઈ જાય. રવિવારે મેલડીમાં વેચું એટલે વીસ પચીસ હજાર થઈ જાય મારે.
બરોબર.
અને અન્ય કઠોળ બધું મારું જે અત્યારે વાયુ હોય, જીરું છે, વરિયાળી છે, ચણા છે, અળસી છે, વાલ છે, વાલોર છે, એ બધુંય કઠોળ હોતી હારે હારે હું પેકિંગ કરી અને હું મારા નામથી વેચું છું. અને બીજું કે લીલા શાકભાજી, વાલોર છે, ટીંડોળા છે, પછી દૂધી છે, મૂળા છે, મેથી છે, ધાણા છે, એ બધું હું એ મેલડીમાં વેચું છું રવિવારે.
હમ. તો જોયું, તો આપણે આપણી ખેતીમાં આપણે આર્ગોનીક અપનાવી અને પોતાનો માલ પોતે વેચવી. જેમ કે આ પોતાનો માલ પોતે એંશી ફૂટના રોડ આપણે સુરેન્દ્રનગર ત્યાં વેચે છે, તો પોતાનો માલ પોતે વેચે તો કોઈ પણ યાર્ડમાં જવાની જરૂર નથી અને બધી રીતે ઉત્પાદન પણ સારું આવે છે અત્યારે આર્ગોનિકમાં.
મગનભાઈ
અને બધી રીતે સાચી રીતે અને સાચી રીતે તમે જો દવાનો છંટકાવ કરો, ઈયળ માટે કરો તો બહુ સારું રિઝલ્ટ પણ આપે છે.
ભાવે હારો
આવી રીતે ઘણા ખેડૂતો ઓર્ગેનિક કરે છે. તેવી જ રીતે આપણે આપણા બાગાયતીમાં જામફળનું ઓર્ગેનિક કરે છે અને આપણે આપણે પણ આપણો માલ આપણે પોતે વેચવી, આપણે આપણા ફાર્મનું એક નામ રાખીએ. જેમ કે અમને પરિશ્રમ આર્ગોનીક ફાર્મ રાખ્યું તો એ એક એમની બ્રાન્ડ થઈ ગઈ, પરિશ્રમ આર્ગોનીક ફાર્મ.
કરી ઓર્ગોનિક ફાર્મ.
એવી જ રીતે આપણે પણ આપણી એક ખેતર કે વાડીનું એક નામ રાખી દેવી કે આપણે આ આપણી નામ, એટલે આપણું એક બ્રાન્ડ થઈ જાય છે.
અને મારું કઠોળ ગમી હોય તો એમાં મારું લેબલ લાગેલું હોય, નાનું સ્ટીકર લાગ્યું હોય, પરિશ્રમ ઓર્ગોનિક ફાર્મ મારો નંબર લાગ્યો હોય છે. હા, આપણું પોતાની બ્રાન્ડ. હું કોઈ પણ, હું તો બધા ખેડૂતને કહું કે આપણી પોતાની જ બ્રાન્ચ ઊંચી કરો. જો વાણિયા કે અન્ય વેપારી કે ગમે એ કોઈ પેદાશ કરવા નથી જતા. પેદાશ આપણે કરો અને આપણે જ વેચો તો જ ખેડૂત જીવશે, નકર ખેડૂત મરી જશે. ખેડૂત જીવશે નહીં. પોતે જ બનાવીને પોતાની બ્રાન્ડ તમે ઊભી કરી અને બજારમાં વેચો તો જ તમને પૈસા વધશે, બરોબર? નકર પૈસા વધશે નહીં. ખેતી તમે આખી જિંદગી કરો ને તોય તમને કોઈ પૈસા વધે એવું છે નહીં. તમે પોતાની બ્રાન્ચ ઊભી કરો.
બરોબર. સાંભળ્યું મિત્રો? તો આવી જ રીતે આપણે પણ એક આવી એક બ્રાન્ડ ઊભી કરવી અને પોતાનો આપણે આપણે જે ઉત્પાદન કર્યું છે, આપણી વાડીમાં જે કર્યું છે ઉત્પાદન, એના આપણે માલિક છીએ, તો એનો પણ આપણે જેટલો આપણે ભાવ લેવી હોય એટલે લઈ શકીએ છીએ.
લેવો. હા
આપણા ભાવ મુજબ આપણે વેચવાનું છે.
હા, તમે સમજો કે માર્કેટમાં જાઓ, એડની અંદર જાઓ, સમજો કે ચણા હોય કે ગમે, તો હવે આપણે ચણા આપણે પચાસના કિલો દેવી અને એ ખાલી મીઠું ચડાવી દે છે અને એ દોઢસો રૂપિયા કિલો વેચે છે.
આપણે હા
કેટલું પ્રોફિટ એને થયું?
હા ઘણી વખત
આપણે મહેનત કરવી આટલી, પણ પોતાની બ્રાન્ડ હોય તો થાય. તમે પછી ટેકાના ભાવમાં ને આ ભાવમાં તમે ચણા વેચો છો, મને કંઈ વળ્યું નહીં, પણ ત્યાંથી કંઈ વળે? કારણ કે તમારા માલની અંદર પચાસ રૂપિયાના ભાવથી તમે હોલસેલમાં વેચતા હોય તો એ જ વ્યક્તિ દોઢસો રૂપિયામાં ખાલી મીઠું ચડાવીને શેકીને આપી દે દોઢસો રૂપિયામાં.
હા
એટલે પોતાની જ બ્રાન્ડ ઊભી હોવી જોઈએ.
સરસ. તો આવી જ રીતે આપણે ઘણી વખત હાઈવે ઉપર જતા હોય છે, ત્યાં લારીવાળા પણ હોય છે, એ પણ જામફળો વેચતા હોય છે. તો આપણે પણ ઘણા ખેડૂતોને એવા હાઈવે નજીક પણ ખેડૂ ખેડૂતોને ખેતી હોય છે, તો પોતે આવી રીતે ઓર્ગેનિક આપણે બાગાયતી ગમે તે આપણે જામફળ છે, દાડમ છે, એવી રીતે લગાવીને અને આપણા જે હાઈવે ઉપર આપણે પણ આપણી પોતાની બ્રાન્ડ ઊભી કરીને વેચી શકીએ કે આપણે આપણે આપણું બ્રાન્ડ આપણા ફાર્મનું નામ આર્ગોનિક પ્યોર, આપણે આર્ગોનિક કરવાનું છે. અને આ રસ્તો અપનાવી આપણા આપણી માલના કિંમત, આપણું પ્રોડક્શન, આપણે જે ઉત્પાદન કરેલો માલ આપણે ભાવ આપણા ભાવથી વેચીએ.
આજ માલ, આજ ઓર્ગોનિક, આજ માલ હું લઈને જાઉં એડમાં, તો એડની અંદર કોઈ ઓર્ગોનિક સમજતું નથી.
નથી.
અને બીજું કે સમજો કે હું અહીંથી લઈને જાઉં તો મને પાંત્રીસ તો ચાલીસ રૂપિયા કિલો મળે, તો તમે પોતે જ વેચો તો તમને સો રૂપિયા કિલો મળવાના આપવાના છે. બજારમાં તમારી પાસેથી માલ લઈને ત્રણ ગણા પૈસા જો ઊભા કરતા હોય તો તમે પોતે જ તમે વેચો, તમને સો રૂપિયા કિલો તમે તમને મળવાના છે. તમે પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો જામફળ વેચો, એ જ જામફળ ઈવડા એ વ્યક્તિ એ સો રૂપિયામાં વેચે છે. તો તમે સો રૂપિયામાં વેચો, આપણે કોઈ પબ્લિકનો આભાર, કોઈ પબ્લિકના એવા પૈસા કોઈ ખોટા લેવાના થતા નથી. જે બજારમાં તમે ખરીદો છો, પણ મૂળ તો ખેડૂત ઊભો નહીં જ રહી શકે, કારણ કે એને જો પોતાની આ નહીં વેચે પોતે ડાયરેક્ટ, તો એને કોઈ કંઈ વસ્તુ એને લોસમાં જ જવાનું છે, એને કોઈ ખેતી એને મજૂરી જ કરવાની, કંઈ વધવાનું નથી. એટલે હું તો એક જ કહું છું કે તમે પોતાનો માલ પોતે જ વેચો અને પોતાની બ્રાન્ડ ઊભી કરો. તમારું બોર્ડ એક નાનું એવું હોય, તમે જામફળ લઈને બેઠા હોય તો નાનું ત્રણ બાય બેનું એવું બોર્ડ બનાવી નાખો, ઓર્ગોનિક છે. ઓર્ગોનિકમાં સાહેબો તમને સરકાર શ્રી તમને એવા સપોર્ટ કરે, એવા લાભ દે છે. કેટલા લાભ ઓર્ગોનિકમાં છે, મને લાભ મળે છે અને હું લવાય છું. અને હું સમજો કે બધા સાહેબો મારે સપોર્ટમાં છે. તમે ઓર્ગોનિક કરો એટલે તમને સામેથી તમે કરો એટલે તમને લાયસન્સ સરકારશ્રી આપે છે.
બરોબર. તો આપણે પણ આવી જ રીતની ખેતી આપણે આર્ગોનીક અપનાવીએ. આર્ગોનીક તો અપનાવવાની જરૂર જ છે બધા જ લોકોને. એમાં તો ખર્ચ તો ઝીરો માત્રામાં હોય છે. ગાય આધારિત ખેતી હોય એટલે ગાય આધારિતમાં આપણે ગાય, એક ગાય હોય એટલે ઘણી બધી આપણે ખેતીનું આપણે ઉપયોગ લઈ શકીએ.
ગાય હોય એટલે આપણને જો ગા દૂધ આપે છે, સાણ આપે, મૂતર આપે, બધું કોઈ બહાર લેવા નથી જવાનું. અને તમારું ઘર કેટલું નિરોગી રહે, તમે ગાયનું દૂધ પીવો, અસલ ખોરાક ખાઓ, તો તમારે કેટલી તમને આમ અત્યારે વેચાતું દૂધમાં બધું ડુપ્લિકેટ ડુપ્લિકેટ ને ડુપ્લિકેટ જ છે. અને તમારું પોતાનું હોય, નથી કહેવત કીધી કે જ્યારે ભી પડી ત્યારે શહેરમાંથી શહેરવાળા કે ચાલો ગામડે, પણ ગામડું જે છે ને એ ગામડા હારે તો આવે જ નહીં. હા, ગામડાની અંદર જે ખાવાનું શુદ્ધ છે ને એવું તો શહેરમાં છે જ નહીં. એ તમને કહી દઉં કે ગામડામાં તમારી પાસે ભલે પાંચ વીઘા દસ વીઘા જમીન હોય, પણ મેં તમને કીધું એમ કે તમે પોતાની બ્રાન્ડ ઊભી કરી અને પોતે તમે પર પગભેર થાવ. હા, કોઈની ગુલામી શું લેવા કરવી પડે? આપણા બાપ દાદાએ કરી હતી, બાપ દાદાએ કરતા હતા, અને આપણે ખેતી કરવી તો શરીર આપણું કેટલું નિરોગી રહે. તમારું હામુકનું છે ને દસ પંદર વર્ષનું આયુષ્ય વધી જાય. ખેતીમાં પૂરેપૂરું જો ચોખ્ખું ખાવાનું હોય, ગાય હોય, આપણે ગાયનું દૂધ હોય, ઘી હોય ઘરના, અને તમે પ્રાકૃતિ હારે રહો એટલે કેટલું તમને ખાવાનું અને આમ તમારું શરીર સ્વસ્થ રહે, સારું રહે.
તો આપણે પણ આવી જ રીતે આર્ગોનિક કરીએ અને આપણી પ્રોડક્ટ આપણે જ વેચીએ, એ રીતે વર્ષોથી વેચે છે.
હા, મગનભાઈ, મગનભાઈ નામ.
બોલો.
આ મગનભાઈ જે વર્ષેથી વેચે જ છે, તો તેવી જ રીતે આપણે પણ વેચીએ અને આપણે પણ એક બ્રાન્ડ બનાવીએ.
હા, તમારે જે બ્રાન્ડ તમારે જે નામથી બનાવી એ બનાવી શકાય.
અને આપણે એંશી ફૂટના રોડ ઉપર જે તમે બાગાયતી આપણે જામફળ વેચો છો તો તેનું સરનામું?
સરનામું મારું એંસી ફૂટ રોડ, સંકલ્પની બાજુમાં માર્કેટ ભરાય છે. અને હું રોડ ઉપર મારી ટીગોર ગાડીમાં વેચું, ગાડીથી હેઠે નથી ઉતારતો. સાડા આઠ લાખની ગાડીમાં વાહેલું બોનેટ ખોલી અને હું વેચું છું. હું ગાડીથી હેઠે નથી જામફળ ઉતારતો અને મારે દોઢથી બે કલાક મારે હાથ સાડા હાથનો ધંધો, સાડા સાત હજારનો ધંધો થઈ જાય એટલા રોજ લઈ જાઉં છું. બાકી શનિવાર રવિવારથી સોમવારથી શનિવાર રવિવારે આ વેચું આખો દિવસ, બરાબર. પછી બીજો દી ધારો કે સોમવાર થતો હોય એટલે આપણો માલ ન બગડે. સોમવાર થતો હોય એટલે હું ચાર સાડા ચાર ચારે આજુબાજુ જઉં છું અને હું વધીને સાડા છ સાતની આજુબાજુમાં મારે માલ ખાલી થઈ જાય અને પડાપડી કરે અને મારો માલ લઈ જાય છે. અને વસ્તુ છે ને સ્ટાન્ડર્ડ દઉં છું કે ભાઈ તમને ક્યાંય આમાં જામફળમાં ફરિયાદ આવે ને તો પાછા, પણ ભાવ જ હું એનો એવો લઉં, એવું કહીને લઉં કે ભાઈ તમને ન અનુકૂળ હોય ને તમને એમ થાય કે ન મજા આવી તો પાછા, પણ હું આમાં નવ્વાણું રૂપિયા નહીં કરું, સો રૂપિયા એટલે સો રૂપિયા.
બરોબર છે. તો તમે પણ સુરેન્દ્રનગર જિલ્લામાંથી જોતા હોય ને તમારે પણ જો આ બાગાયતી આપણે આર્ગોનીક જામફળ લેવા હોય તો આપણે આપેલા સરનામા ઉપર જાઓ, આપણે મગનભાઈની મુલાકાત કરીએ અને જામફળ પણ ખાઈએ અને પ્યોર આપણે ગાય આધારિત આર્ગોનિક છે અને આવી રીતે આપણે આર્ગોનિક તરફ આગળ વધીએ. આભાર.